તો સ્ટેશનની હાલ સમાચારો જે આવી રહ્યા છે તે અમદાવાદના રહીશો માટે એક સારા સમાચાર છે. હાલ બે કેટેગરી, જે બે રેલવે સ્ટેશનની કેટેગરી વધારવામાં આવી છે. અમદાવાદના કાલુપુર સાબરમતી રેલવે સ્ટેશનની કેટેગરી બદલાઈ છે. સ્ટેશનની આવક અને મુસાફરોની સંખ્યા વધતા તેની કેટેગરી વધારાઈ છે અને જે એક મોટો ફાયદો હશે મુસાફરો માટે. કાલુપુર અને સુરત રેલવે સ્ટેશનને NSG 1 કેટેગરીમાં મુકાયા છે. જેની ઇન્કમ 500 કરોડ કરતાં વધુ હોય તેને આ કેટેગરીમાં મૂકવામાં આવે છે. સાબરમતી સ્ટેશનને NSG 2ની કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે. સ્ટેશનની આવક 500 કરોડથી વધુ હોય તો NSG 1 category આપવામાં આવે છે અને મુસાફરોની સંખ્યા 2 કરોડથી વધુ હોય તો આ કેટેગરી પ્રાપ્ત થાય છે.
અમદાવાદ શહેરના બે જેટલા સ્ટેશનો છે કે જેમની હવે સુવિધામાં વધારો થશે, કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે. અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનને NSG 2 કેટેગરીમાં અને કાલુપુર રેલવે સ્ટેશનને NSG 1 કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે. આ સાથે જ રાજ્યના સુરત જે સ્ટેશન છે તેને પણ NSG 1 કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે. સામાન્ય રીતે જ્યારે મુસાફરોની સંખ્યામાં વધારો થતો હોય અને સાથે જ રેલવે સ્ટેશનના જો આવકમાં પણ વધારો થાય તો તેને જુદી જુદી કેટેગરીમાં મૂકવામાં આવે છે અને એ જ પ્રમાણે સ્ટેશનની જુદી જુદી જે સુવિધાઓ છે તેમાં પણ વધારો કરવામાં આવે છે. સાબરમતી રેલવે સ્ટેશન કે જ્યાં હવે દિવસે ને દિવસે મુસાફરોની સંખ્યા વધી રહી છે, ત્યારે રેલવે સ્ટેશનની આવક જો 500 કરોડથી વધુ હોય તો તેને NSG 1 કેટેગરીમાં મૂકવામાં આવે છે અને અમદાવાદનું જે કાલુપુર રેલવે સ્ટેશન છે એ હવે આ જ કેટેગરીમાં સામેલ કરી દેવામાં આવ્યું છે. આ સાથે જ સાબરમતી રેલવે સ્ટેશનની પણ જે આવક છે એ 100થી 500 કરોડની વચ્ચેની છે અને સાથે જ જે મુસાફરો છે એમની સંખ્યા પણ 100થી 200 લાખ સુધીની પહોંચી ચૂકી છે અને એટલા જ માટે હવે અહીં ફૂડ કોર્ટ હોય, પ્રાઇવેટ ટેક્સી હોય કે પછી AC non AC waiting area હોય, તમામ જે યુટિલિટીઝની જે સુવિધાઓ છે તેમાં પણ ઉત્તરોત્તર હવે વધારો કરવામાં આવશે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ZEE 24 Kalak.